નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર શરૂ કરતા પહેલા જોઈએ ક્રાઇમ જ્યોત ન્યૂઝમાં ટેલિકાસ્ટ કરેલા સમાચારમાં આખરે પોલીસ જાગી. ક્રાઇમ જ્યોત ન્યૂઝમાં ટેલિકાસ્ટ કરેલ સમાચારની હેડલાઇન. મોરબી શહેરમાં અનેક જગ્યાએ ફાટી નીકળ્યો મસાજ પાર્લરોનો રાફડો. મસાજ પાર્લરના નામે ખુલ્લે આમ ચાલી રહ્યો છે દેહના વેપારનો કારો કારોબાર. પોલીસ તંત્ર અજાણ છે કે ફ્રીમાં મસાજનો આનંદ લે છે? ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં ખુલ્લી ચોંકાવનારી વિગતો. ક્રાઇમ જ્યોત ન્યૂઝમાં મોરબી શહેરમાં ચાલતા સ્પાની આડમાં દેહ વેપારના સમાચાર ટેલિકાસ્ટ કરાયા બાદ મોરબી પોલીસ આવી એક્શનમાં. મોરબીના પંચાસર રોડ પર સ્પાની આડમાં ધમધમતું કૂટણખાનું ઝડપાયું. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્ક્વોડે સ્પાના સંચાલક સહિત બે વ્યક્તિઓ સાથે ચાર રૂપલલાઓની કરી ધરપકડ. નમસ્કાર દર્શક મિત્રો, હવે જોઈએ આગળના સમાચાર વિગતવાર. જામનગર, મોરબી સહિત ગુજરાતભરમાં બોડી મસાજના નામે ખુલ્લે આમ દેહ વેપારનો ચાલી રહ્યો છે કારો કારોબાર. ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝે સ્ટિંગ ઓપરેશન કરી રાજકોટ મોરબી હાઈવે ઉપર આવેલ એક ખાનગી હોટેલની હદમાં સ્પાના નામે ચાલતા દેહ વેપારનો કર્યો પર્દાફાશ. હવે કેચ પોલીસના હાથમાં. મોરબી શહેરમાં સ્પાના નામે ખુલ્લે આમ ચાલી રહેલા દેહના કાળા કારોબારથી પોલીસ ખાતું અજાણ છે? હોંગકોંગ અને પટાયા જેવી જગ્યાએ બોડી મસાજ સામાન્ય બાબત છે. ત્યાં કદાચ સંવિધાનિક અધિકાર માન્ય આ ધંધો હોઈ શકે, પરંતુ ભારત જેવા સુસંસ્કૃત સમાજમાં આ પ્રકારનો સંવિધાનિક અધિકાર હોઈ શકે નહીં. પર સ્ત્રી પર પુરુષને બોડી મસાજ સુધીનું કાર્ય કરી આપે, આ પ્રકારનું કાર્ય સભ્ય સમાજમાં સ્વીકૃત કેવી રીતે હોઈ શકે? જો ખરેખર આવા પાર્લરો કાયદેસર હોય તો તેની પરવાનગી આપી કોણે? આ પણ એક તપાસનો વિષય છે. આ ચીજ ગેરકાયદેસર છે અને ત્યારે જ ફ્રીજ થાય છે કે જ્યારે અમારા અંડરકવર રિપોર્ટરે પૂછ્યું કે મસાજ સિવાય બીજું કંઈ, ત્યારે હોટેલ કમ્ફર્ટની હદમાં આવેલ હોટેલ કમ્ફર્ટની પાછળ આવેલા સ્પાના રિસેપ્શન પર બેઠેલા વ્યક્તિએ કહ્યું કે ફૂલ સર્વિસ પણ થઈ જશે. એમ કહી ચોઈસ મુજબની દેહ વિક્રય સાથે સંકળાયેલી યુવતીના ફોટોઝ પણ દેખાડવામાં આવે છે અને જાણવા મળ્યું કે દેહ વિક્રય સાથે સંકળાયેલી યુવતીઓને થાઈલેન્ડથી બોલાવવામાં આવે છે અને મસાજના ભાવ પૂછવામાં આવે તો રિસેપ્શન પર બેઠેલ વ્યક્તિએ જણાવેલ કે મસાજના 1000 રૂપિયા અને ફૂલ સર્વિસના 2500 રૂપિયા થશે. તે સિવાય પણ ઘણી ચોંકાવનારી વિગતો સામે આવી. આ તો વાત રહી હોટેલ કમ્ફર્ટની હદમાં અને હોટેલ કમ્ફર્ટની પાછળ આવેલ સ્પાની. આના સિવાય પણ મોરબીમાં તો જાણે સ્પાના નામે દેહ વેપારની પણ છૂટ આપી દેવામાં આવી હોય. એક નહીં, બે નહીં, ચાર ચાર સ્પાનું સ્ટિંગ કરાયું, જ્યારે ચારેય સ્પામાં ખુલ્લે આમ દેહ વેપારનો કારો કારોબાર ચાલી રહ્યો છે.
તો શું મોરબી સ્થાનિક પોલીસ કે મોરબી ક્રાઇમ બ્રાન્ચ તેનાથી અજાણ છે? મોરબીમાં ચાલી રહેલા સ્પાના નામે કુટલખાના શું મોરબી પોલીસ બંધ કરાવશે કે પછી ઉચ્ચ અધિકારીઓના ઓર્ડરની રાહ જોવાશે? બ્લુ ઓશિયન સ્પા એન્ડ સલૂનના રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ કહે છે કે અમારા સ્પાના માલિક પોલીસમાં છે, તો શું રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ સાચું બોલે છે? અને જો જૂઠું બોલે છે તો કોની મહેરબાનીથી એટલો બેખોફ થઈ પોલીસને બદનામ કરી રહ્યો છે? મોરબીમાં સ્પાના નામ પર દેહના વેપાર કરતા ચાર સ્પાનું કરાયું સ્ટિંગ ઓપરેશન, જેમાં પહેલું લેટેસ્ટ થાઈ સ્પા, બીજું ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પા, ત્રીજું blue ocean spa and salon અને ચોથું હોટેલ કમ્ફર્ટની હદમાં અને હોટલ કમ્ફર્ટની પાછળ આવેલ સ્પા. અને આવા તો અનેક સ્પા મોરબીમાં જાણે કે સ્પાનો રાફડો ફાટી નીકળ્યો હોય. ગુજરાત ધીમે ધીમે પ્રગતિના પંથે હરણફાળ ભરી રહ્યું છે અને ક્ષિતિજો આંબવા તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ કહેવાય છે ને કે વિકાસ થાય તો પૈસો આવે અને પૈસો આવે તો દૂષણ પણ આવે. અમો વિકાસ કે પ્રગતિના વિરોધી નથી, પરંતુ એટલું ચોક્કસ છે કે અધોગતિનો માર્ગ ત્યારે જ મોકળો બને છે જ્યારે વ્યક્તિનું પેટ ભરેલું હોય. અમદાવાદ, વડોદરા, સુરત જેવા ગુજરાતના મહાનગરોમાં મસાજ પાર્લરોની આડમાં ગોરખ ધંધાઓને અંજામ આપવામાં આવે છે અને કેટલીય રૂપલલ્લાઓને પોલીસના સાણસે આવી ગઈ હોવાના સમાચારો આપણે અનેક વખત વર્તમાનપત્રોમાં પુષ્ટપણે વાંચી હશે. જો કે આ બાબતમાં જામનગર અને મોરબી પણ કંઈ પાછળ નથી, કારણ કે આ પ્રકારના કાળા કારોબાર અહીં પણ ખુલ્લે આમ થઈ રહ્યા છે અને મોરબી જેવા શહેર સુધી પણ આ કાળો કારોબાર ઘર કરી ગયા હોવાના સમાચાર મળ્યા હતા. હંમેશા સમાજની બદીઓ અને બુરાઈઓ ઉપર પ્રકાશ ફેંકીને સમાજને જાગૃત કરવાના ધ્યેય સાથે કાર્ય કરતું ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝે વિચાર્યું કે આ બાબતે યોગ્ય પડદો ઉચકવો જોઈએ અને સમાજનું અને પોલીસનું ધ્યાન દોરવું જોઈએ. આ વિચાર સ્ફુરતા જ અમોએ મોરબી શહેરમાં અમારા તપાસના ચક્રો ગતિમાન કર્યા અને ત્યાં થોડું અજુગતું અમોને જોવા પણ મળ્યું, જેથી અમોએ હિંમતપૂર્વક આ તમામ ચીજોનું ઘટના સ્થળે જઈને સ્ટિંગ ઓપરેશન કરવાનું વિચાર્યું. આમ અમોએ અમારા વિચારને અમલી બનાવવાનું અને અમારા અંડરકવર રિપોર્ટરને ત્યાં નકલી ગ્રાહક બનીને મોકલવામાં આવ્યો. ત્યાં ગયા બાદ જે કંઈ બન્યું અને જે કંઈ ચર્ચા થઈ તેના આધારે એટલું ચોક્કસ કહી શકાય કે અહીં કોઈ પણ ડર કે ગભરાહટ વિના બે ધડક રીતે આ કાળો કારોબાર થઈ રહ્યો છે. ખેર, અમારા અંડરકવર રિપોર્ટર અંદર ગયા અને પાર્લરના રિસેપ્શન પર બેઠેલા વ્યક્તિ સાથે અને દેહ વિક્રય સાથે સંકળાયેલી યુવતીઓ સાથે જે ચર્ચા થઈ એ ચર્ચા પરથી એટલું ચોક્કસ કહી શકાય કે આ પ્રકારના ગોરખ ધંધા ઉપર હજુ સુધી સત્તાધીશો કે પોલીસ તંત્રનું ધ્યાન શા માટે ગયું નહીં? છેને ઉકેલ માંગતો કોયડો. ધન્યવાદ દર્શક મિત્રો, હું છું અકરમ સમા અને આપ નિહાળી રહ્યા હતા ક્રાઇમ જ્યોત ન્યૂઝ. તો દર્શક મિત્રો, આપણા ન્યૂઝના માધ્યમથી આપણા ન્યૂઝમાં હર હંમેશ સમાજના ચાલી રહેલ ગેરપ્રવૃત્તિના સ્ટિંગ ઓપરેશન કરી પર્દાફાશ કરેલા છે અને સરકારી તંત્ર સુધી આપણા સમાચારો પહોંચાડીએ છીએ.
તો તમારા ધ્યાનમાં પણ આવા કોઈ પણ પ્રશ્ન હોય તો અમારી ક્રાઇમ જ્યોત ન્યૂઝની ટીમને જરૂરથી જાણ કરશો. આવા જ વધુ સમાચારો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ રેગ્યુલર સમાચાર વાંચવા માટે ગૂગલ પર સર્ચ કરો crimejyot.in. ધન્યવાદ.
પૂછી જાય ને, પૂછી જાય કે વાંથી જવાનું છે ત્યારે ખબર પડે.
સ્પા તો અહીંયા પાછું હોય ને સ્પા છે. ભાઈ, સ્વિમિંગ પુલ તો એક નંબર છે.
હા હા હા, મોસમ અહીંયા સામે ભાઈ અહીંથી જરા ઢાઢક થઈ જાય કઈ.
સ્વિમિંગ પુલ તો એક નંબર છે.
કયા કયા સ્પા?
બે છે, બે સ્ટાફનું.
સ્ટાફને સ્પા કયા કયા?
ઓનલી ડ્રાય ને ઓઇલ બે જ.
બાથ થેરાપી કઈ? બાથ થેરાપી છે ને કોઈ પાસે હોતું જ નથી.
પાણીનો પ્રોબ્લેમ હોય ને એટલે
ઉનાળામાં તો એ જ મહત્વનું છે ને, પાણી. સ્વિમિંગ પુલ તો આવડું મોટું છે ને માને.
પાણી બહુ ગરમ થતું હોય ને, અમુક જગ્યાએ પાણી એવા ખરાબ આવતા હોય ને.
હા, એ છે.
આ એરિયામાં ક્યાંય તમને મીઠું પાણી ન મળે, ખારું પાણી હોય તો તમે અમુક તમારું શરીર ઓલું થઈ જાય.
ઓલું થાય એ બરાબર.
અને ઉનાળામાં તમે ગરમ પાણીથી કોઈ નાહવાનું નથી.
સ્વિમિંગ પુલમાં શું નાખતા હોય ક્લોરીન ને એવું, એટલે એવું ઝાલર લાગે.
હા, નહીં કાંઈ. હું ડ્રાયનો શું ચાર્જ ને?
ખાલી મસાજના 2000 રૂપિયા છે, ફૂલ સર્વિસના 4000. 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 બે.
એટલે 4000નો મતલબ બધું આવી ગયું એમ ને, મસાજ ને ફૂલ સર્વિસનો મતલબ શું શું પછી શું શું એમ પછી અમુક પછી અંદર ગયા પછી છોકરી આમથી આમ થતી હોય ને પછી
નહીં, ન થાય.
એટલે શું તો છતાંય
ફૂલ સર્વિસમાં શું શું આવશે?
હા, ફૂલ સર્વિસમાં તમારે તો અડધી કલાક પોણી કલાક મસાજ લેવાનો. તો તમારે કોઈ પણ જાતનું અંદર કરવું, સેક્સ ને
સેક્સ ને બધું ફૂલ સેક્સ હો ને એમ નકર પછી હું
કોઈ પણ જાતનું અંદર કરવું, સેક્સ ને
સેક્સ ને બધું ફૂલ સેક્સ હો ને એમ નકર પછી હું
કોઈ પણ જાતનું અંદર કરવું, સેક્સ ને
સેક્સ ને બધું ફૂલ સેક્સ હો ને એમ નકર પછી હું
કોઈ પણ જાતનું અંદર કરવું, સેક્સ ને
સેક્સ ને બધું ફૂલ સેક્સ હો ને એમ નકર પછી હું
કોઈ પણ જાતનું અંદર કરવું, સેક્સ ને
સેક્સ ને બધું ફૂલ સેક્સ હો ને એમ નકર પછી શું છે ટૂંકમાં અડધું ના કાઢે અડધું કાઢે ના તે નહીં અમુક જગ્યાએ ગયા અંદર ગયા પછી ના કે બકરો આવી ગયો હલાલ કરી નાખો એના જેવું થાય. ફૂલ સર્વિસ મળી રહે બરાબર ને? અને સ્ટાફ જોવો હોય તો સિલેક્શનમાં?
એમ સિલેક્શનમાં ફોટા બતાવો, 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 સિલેક્શનમાં ફોટા બતાવો.
હા, ભલે ને ફોટા ફોટા જ છે, ભલે ને લાઈવ ના બોલે કાંઈ વાંધો નહીં. અને પછી અંદર પછી મસાજનો ટાઈમ થઈ ગયો ને હવે ટાઈમ પૂરો થઈ ગયો ને કાંઈ એવી ઓલી નહીં ને?
કલાક આવે, એક કલાક તમારી રીતે રહેવાનું. એક કલાક પહેલા બહાર નહીં આવે.
એક જ છે ને ક્યારે છે?
બે છે.
એક આ છે જાડી.
હમ.
બહુ જાડી નથી, ફોટામાં એવો પેલાનો જૂનો ફોટો આવે એટલે. બહુ જાડી નથી, ફોટામાં એવો પેલાનો જૂનો ફોટો આવે એટલે. બહુ જાડી નથી, ફોટામાં એવો પેલાનો જૂનો ફોટો આવે એટલે. બહુ જાડી નથી, ફોટામાં એવો પેલાનો જૂનો ફોટો આવે એટલે. બહુ જાડી નથી, ફોટામાં એવો પેલાનો જૂનો ફોટો આવે એટલે.
પડી એટલે લાગે છે એવું બેન લુકની ગાડીઓ ના હોય એના જેવું.
પેલા ફોટો.
યાર એને જો લાગે એવી છે.
બીજું
હા હા, બે છે. એ જાડી છે નહીં એટલે બે.
આમાં તો બહુ અતિશય દેખાય જો.
લાઈવ જોવો એટલે તમને ખબર પડશે, એટલે જાડી છે.
આ બે જ છે, બીજું કઈ?
બે છે. આજે જ આવી છે, અઠવાડિયે 10 દિવસ બદલાઈ જાય, ચેન્જ થઈ જાય.
હું કંઈ આમાં ભાવમાં બાંધછોડમાં કંઈ
મેં તમને કીધું એ તમે ફર્સ્ટ ટાઈમ છો, તમને 500 ઓછા લઈ લો.
તો એ પ્રમાણે છોકરી એમ એ ટાઈમની છોકરી બાજી નથી ને એટલા માટે એમ ન કહેતો.
500 તમારે કોઈ ઓછા લઈ લો. છોકરી બદલી જાય આવે એમાં અમુક નાની મોટી ગાડી એમ
એ આ બરાબર કહેવાય એમ બધું.
ટાઈમ થાય એટલે વહી જાય ને ટાઈમે થાય છે. લોકલ નથી, લોકલ અહીં કંઈક નોર્થ ઇસ્ટ સાઈડ નહીં તો રોકે એમ થાય, એને વિઝા પ્રમાણે ટાઈમ પૂરો થાય એટલે વહી જાય.
હોય.
થાય છે, લોકલ નથી, લોકલ અહીં કંઈક નોર્થ ઇસ્ટ સાઈડ નહીં તો રોકે એમ થાય, એને વિઝા પ્રમાણે ટાઈમ પૂરો થાય એટલે વહી જાય.
હોય.
થાય છે, લોકલ નથી, લોકલ અહીં કંઈક નોર્થ ઇસ્ટ સાઈડ નહીં તો રોકે એમ થાય, એને વિઝા પ્રમાણે ટાઈમ પૂરો થાય એટલે વહી જાય.
હોય.
થાય છે, લોકલ નથી, લોકલ અહીં કંઈક નોર્થ ઇસ્ટ સાઈડ નહીં તો રોકે એમ થાય, એને વિઝા પ્રમાણે ટાઈમ પૂરો થાય એટલે વહી જાય.
હોય.
થાય છે, લોકલ નથી, લોકલ અહીં કંઈક નોર્થ ઇસ્ટ સાઈડ નહીં તો રોકે એમ થાય, એને વિઝા પ્રમાણે ટાઈમ પૂરો થાય એટલે વહી જાય.
હોય. 3000 રાખો. મસાજ ભલે ને ટૂંકમાં ઓછું રાખજો એવું હોય તો
નથી પોહાય એમ. તમે ના એટલે તમારે 500 ઓછા થાય.
ભલે પાછું સામે ટૂંકમાં ઓલી આ દેખાડી હોય તો બરાબર છે, એના 4000 તે પોસાય.
ફૂલમાં એ 2500 રૂપિયા તો ગમે છોકરી લે અંદર 2500. મારા કાઉન્ટરના 1500 ચાર્જ છે, મેં તમને 500 એ ઓછા કરી દીધા, છોકરીના ઓછા નથી કર્યા. સમજાવ? મારા ઓછા લો હું કીધું તનમાં ન પોહાય. તમે તો દેખાડો તમને બિલ ફોટો લે બધા કસ્ટમર આવતા હોય. હજાર કોઈના ન લે.
છે ને નિરતન છોકરી, નિરતન છોકરી તો ભલે ને તો ટૂંકમાં ચારમાં તમને ઓછું ના કરવાનું કે
ઓલી દેખાડી હોય ને એ પ્રમાણે તો હવે એમ લાગે કે ના અમે મજા આવે એવું.
એ હોય તો 3.5 નહીં 4 લી ઓલી છેલ્લે હમણાં દેખાડી હોય તો.
એવું છોકરીનું ન જોવાનું હોય ને કંઈ, એને કામથી જોવાનું હોય. કામ તમને પ્રોબ્લેમ થાય તો એ જોવાનું.
હા,
દેખાડો સારામાં દેખાડો સારું હોય, પછી અંદર તમારું કામ ન કરતો હોય તો એ પછી તમને એ થાય ને પ્રોબ્લેમ થાય.
એ તો બરાબર છે.
તમે દેખાય છોકરી સારી છે, કામ ન કરે એ પ્રમાણે.
છોકરી પ્રમાણે વધારે લાગે એવું કંઈ છે નહીં પાછું.
ઓઠિયા જેવી દેખાય છે.
એ જ કહ્યું, બીજી જે બટકું છે.
બરાબર.
હમ
બરાબર, આગળ આગળ છે બીજું લાગે
ત્રણ કરી નાખેલા છે, ત્રણ કરી નાખેલા છે.
થશે ધનમાં.
તમને ત્રણમાં કોઈ થાયમાં કરતો ને તો તમને ફ્રીમાં આપી દઉં. આગળ તમે તો પૂછ્યો ક્યાંય નહીં મળે તમને થાય. જોઈએ પછી આવજો, પછી આવજો. હું ક્યાં તમને અત્યારે લેવાનું?
અને મસાજમાં આમ શું છે વસ્તુ?
મેં તમને કીધું એ ડ્રાય ઓઇલ કરવું તો ઓઇલ.
મસાજ એ સારું કરશે.
હા,
3200 રાખજો, હાલો બસ એટલું જ હાલે. હવે 300નું તો કરાય યાર હવે.
હા, મારે 1000 રૂપિયા તો હું લઉં છું, 2500 મારી છોકરીને દેવા પડે. તમે કેમ નથી સમજતા? 500 મેં મારા ઓછા લઉં, તમે 500 હું ઓછા લઈ લઉં કાઉન્ટર 1500માં 1000 અંદર તમારે એને પૂરા જ દેવા પડે. તમારે એટલે ધૈર્ય ન હોય 500, મેં તો તમને અગાઉ ન કહી દીધું એટલે ઓછા લે.
ના ના, ટૂંકમાં છોકરી અમે એ રીતે હોત તો ક્યાં ધડનો કોઈ પ્રશ્ન નહીં, તો કીધું ને થોડા 3.5ની જગ્યાએ 4 બરાબર.
અને જે ફિક્સ બધી છોકરીને જે ભાવ આપતા હોય એ બધાને દેવી પડે ફરજિયાત. અમારે તો એવો નિયમ હોય, કોઈને 500 200 ઓછા નહીં કરે, 500
હા, તમારા માટે તો એક જ છે, ગ્રાહકને બધે ટૂંકમાં મોહમાયા હોય એમ તમારે તમે.
અમારે તો બધાને સરખું જ દેવું પડે.
અને માની લ્યો સેક્સનું ના રાખવું હોય, બહુ ખાલી ટચિંગ કિસિંગ ને એ રાખવું હોય તો
100 એ પ્રમાણે એનો ભાવ હોય. તમારે એ અંદર એની છોકરીને પૂછવું પડે કેટલા લે છે,
આમ તો એ જ થાય પછી મોટા.
તો તમારે એની હારે વાત કરવી પડે એ બાબતે. કે એવો કસ્ટમર નથી આવતા રેગ્યુલર. એ અંદર મેં તમને કીધું એ અંદર તમારે પૂછવું પડે કેટલા લે.
આઈડિયા કયો તો પછી એ પ્રમાણે કરીએ એમ, તો પછી ખાલી ખાલી આ ઓલી કરવી ને.
મેં તમને કીધું તમે ટ્રાય કરો, તમને ન ગમે તમને મને ઓછા આપજો, બસ તમે આવો બહાર પછી પૈસા આપજો ને, હું ક્યાં કહું વધારે આપો. હું કરાવું.
હા હા.